1954થી આ બાળ પ્રવૃત્તિ ચાલી આવી રહી છે, પણ 1972થી એક મધ્યસ્થ કાર્યાલય રચાયું, જેમાં કાર્યકરોને રજીસ્ટર્ડ કરવામાં આવ્યા અને એક યોગ્ય સુનિયોજિત માળખું જે છે એ અમલમાં આવ્યું. સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વવિકાસ તે લક્ષી મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવામાં આવે છે અને સાથે સાથે સમાજમાં કેવી રીતે ઉપયોગી નીવડી શકે તે અંતર્ગત તે લોકોને માહિતગાર કરવામાં આવે છે, તે લોકોને ટ્રેન કરવામાં આવે છે. બાળ પ્રવૃત્તિમાં આપણે બાળકોમાં સંસ્કાર, સ્વાસ્થ્ય, શિક્ષણ આ લક્ષી તે લોકોને માહિતી આપતા હોય છે. આપણે એટલે વિશ્વમાં જોઈએ તો બાળ સમસ્યાઓ વધતી જતી દેખાય છે, પરંતુ બાળ પ્રવૃત્તિમાં જે મૂલ્યનિષ્ઠ સંસ્કારની અને શિક્ષણની વાત કરવામાં આવે છે તેનાથી જોતા એવું લાગે છે કે જો આનો વ્યાપ ધીરે ધીરે જેટલો પણ વધતો જશે તો તેનાથી આપણા જે સાંસ્કૃતિક મૂલ્યો જે છે એ જળવાતા રહેશે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમે અત્યારે વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં છીએ અને અહીંયા અત્યારે BAPS નો કાર્યકર્તા સુવર્ણ મહોત્સવ ચાલી રહ્યો છે. BAPS ની વાત કરીએ તો 157થી વધારે સંસ્થાઓ જ્યાં પ્રવૃત્તિઓ છે ચાલે છે, એમાંથી જે બાળ પ્રવૃત્તિ ચાલે છે એમના વિશે માહિતી મેળવવી છે અને આપણી સાથે છે હાર્દિકભાઈ ચૌહાણ. હાર્દિકભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. હાર્દિકભાઈ, મારે બાળ પ્રવૃત્તિ જે BAPS ની ચાલે છે એમની માહિતી જોઈએ છે તમારી પાસેથી. 72થી લઈ અને કઈ રીતના અત્યાર સુધીની આખી સફર છે એ અમને જણાવો પ્લીઝ.
બાળ પ્રવૃત્તિ જે છે તો બાળ પ્રવૃત્તિમાં અત્યારે કુલ સમગ્ર બાળ પ્રવૃત્તિમાં 8600 કરતાં પણ વધુ બાળ બાલિકા મંડળો ચાલે છે, જેમાં બાળકોને સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વવિકાસ તે લક્ષી મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવામાં આવે છે અને સાથે સાથે સમાજમાં કેવી રીતે ઉપયોગી નીવડી શકે તે અંતર્ગત તે લોકોને માહિતગાર કરવામાં આવે છે, તે લોકોને ટ્રેન કરવામાં આવે છે. આજે આ બાળ સભામાં કુલ 1 લાખ કરતાં પણ વધારે બાળ બાલિકાઓ તેનો લાભ લઈ રહ્યા છે અને કુલ 18,000 કરતાં પણ વધારે વોલન્ટિયર્સ, સ્વયંસેવકો તેમાં સેવા આપી રહ્યા છે. આજે સુવર્ણ મહોત્સવ ઉજવવાનો છે, તેમાં 18,000 બાળ બાલિકાના જે સ્વયંસેવકો છે તે પણ ઉપસ્થિત છે.
શરૂઆતની મારે વાત કરવી છે કે કઈ રીતના આ જર્નીની આખી શરૂઆત થઈ હતી?
1972થી આ કાર્યકરોનું રજીસ્ટ્રેશન અને એની પ્રોપર સિસ્ટમ શરૂ થયેલી છે. બાળ પ્રવૃત્તિની શરૂઆત 1954થી થઈ હતી, તો 1954થી આ બાળ પ્રવૃત્તિ ચાલી આવી રહી છે, પણ 1972થી એક મધ્યસ્થ કાર્યાલય રચાયું, જેમાં કાર્યકરોને રજીસ્ટર્ડ કરવામાં આવ્યા અને એક યોગ્ય સુનિયોજિત માળખું જે છે એ અમલમાં આવ્યું અને આજે તેને 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ઘણા બધા એવા બાળ કાર્યકરો છે કે જે કાર્યકરો 50-50 વર્ષથી, 40-40 વર્ષથી આ બાળ પ્રવૃત્તિમાં હોમાઈ ગયા છે અને એમના સમર્પણના ભાવને જોઈને જ મહંત સ્વામી મહારાજે આ વિચાર કર્યો છે કે આ બધા જ કાર્યકરોનું અભિવાદન થવું જોઈએ, જબરજસ્ત મહોત્સવ થવો જોઈએ અને સમગ્ર વર્ષ દરમિયાન આ કાર્યકરો માટે વિવિધ આયોજનો કરવામાં આવેલા છે.
આમાં કામગીરી કઈ રીતના થતી હોય છે ગુજરાતને જાણવું છે.
આ બાળ પ્રવૃત્તિમાં આપણે બાળકોમાં સંસ્કાર, સ્વાસ્થ્ય, શિક્ષણ આ લક્ષી તે લોકોને માહિતી આપતા હોય છે, જેમાં આપણે માત્ર શહેરી બાળકો નહીં પરંતુ આપણા જે વનવાસી બંધુઓ છે, તો વનવાસી બંધુઓ માટે પણ શિક્ષણ, સ્વાસ્થ્ય અને એ બધાની ચિંતા કરવામાં આવેલી છે. ઉદાહરણ તરીકે આપણે ઉકાઈ જે છે, તો ઉકાઈમાં આપણું નિઃશુલ્ક શિક્ષણ સંકુલ ચાલે છે, જેમાં છાત્રાલય, બાળકોને રહેવા કરવાની વ્યવસ્થા પણ છે. તો આદિવાસી ઉત્કર્ષ જે છે તેનું પણ આ બાળ પ્રવૃત્તિએ એટલું જ ધ્યાન આપ્યું છે જેટલું શહેરી અને ગામડા વિસ્તારમાં પ્રવૃત્તિઓ ચાલે છે. તો અહીંયા બાળકો મૂલ્યનિષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરે છે, સમાજમાં કોઈ મૂલ્યો પ્રવર્તાય. દાખલા તરીકે સંસ્કારની વાત આપણે કરીએ છીએ તો તેમાં સત્યવાદી છે, પ્રામાણિકતાનો ગુણ છે, વડીલોને આદર આપવો, માતા પિતાને આદર આપવો, તો આ બધી જે ભાવનાઓ જે છે, ભગવાનમાં શ્રદ્ધા રાખવી, તો આ બધી ભાવનાઓ તેને કેળવવામાં આવે છે જુદી જુદી વાર્તાઓ દ્વારા. જેમ કે આપણી પૌરાણિક બધી સ્ટોરીઝ છે, નચિકેતા છે, ધ્રુવ છે, પ્રહલાદ છે, તો તેના દ્વારા તે લોકોને આમાં પ્રેરણા આપવામાં આવતી હોય છે. સાથે સાથે આ બાળકો સમાજમાં પણ એટલા સામાજિક ઉત્કર્ષમાં પણ ઇન્વોલ્વ થતા હોય છે, જેમાં વ્યસન મુક્તિ અભિયાન છે, પ્રકૃતિ સંવર્ધન અભિયાન છે, આદિવાસી ઉત્કર્ષ છે. તો આ બધામાં પણ આપણા બાળકો જોડાતા હોય છે, આપણા વોલન્ટિયર્સ જોડાતા હોય છે અને સમાજમાં પણ નિર્વ્યસની રહેવાની, પર્યાવરણનું જતન કરવાની આવી શુભ ભાવનાઓ જે છે એને ફેલાવતા આવ્યા છે.
કેટલી કેટલી જગ્યાઓ પર પ્રવૃત્તિ ચાલે છે?
અમે અગાઉ પણ કહ્યું કે 8600 જેટલા બાળ બાલિકા મંડળો કાર્યરત છે. અને
એટલે મારે વિસ્તારો મુજબ સમજવું હતું કે અમદાવાદ છે કે વડોદરા છે કે એ રીતે.
તો આપણા દરેક વિસ્તારમાં, ગુજરાતમાં, પછી ગુજરાતની બહાર મુંબઈ છે, ખાનદેશ છે, પછી આપણે આ બાજુ જોઈએ તો દિલ્હી છે, એટલે કે ઉત્તર ભારત છે, તો આપણા ઓલમોસ્ટ દરેક સ્ટેટ્સમાં આવી પ્રવૃત્તિ ચાલે છે, પરંતુ મેજોરિટી ગુજરાતમાં તેનો વ્યાપ વધારે છે.
એક કાર્યકર તરીકે તમે આજે સેવામાં છો એના વિશે તમારું શું કહેવું છે?
મારે આજે કાર્યક્રમમાં કુલ 23 વર્ષ પૂર્ણ થયા છે અને હું ધોરણ પહેલામાં તો ત્યારથી બાળ સભામાં જતો થયો છું. મારા શિક્ષકે મને પ્રેરણા આપી હતી કે બાળ સભામાં જવું જોઈએ અને બાળ સભામાંથી અમે જે કંઈ પણ સંસ્કાર પ્રાપ્ત કર્યા, જે કંઈ પણ પ્રાપ્ત કર્યું, એનાથી અમને એવું લાગ્યું કે આ જે આપણે શીખ્યા એનું આપણે આગળ જતા વહન કરવું જોઈએ. અને તેનાથી અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી અમે આ વોલન્ટિયર તરીકેની અંદર જોડાયા. તો બાળ સભામાં અમે તૈયાર થયા અને 10મા ધોરણ પછી અમે વોલન્ટિયર તરીકે પણ એમાં જોડાયા. તો આજે 23 વર્ષથી અમે જે આ બાળ પ્રવૃત્તિ કરી રહ્યો છું તેમાં અમે ઘણા બધા ફેઝિસ જોયા છે, બધા કાર્યકરોના સમર્પણ જોયા છે અને અમારા ગુરુવર્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે જે રીતે અમારી કાળજી રાખી છે, અમારી સંભાળ રાખી છે અને અમને જે રીતે પોષણ આપ્યું છે એ પણ અમે આ નિહાળ્યું છે.
તમે 22 વર્ષથી આ સેવામાં છો તો કોઈ એક એવો સ્પેશિયલ મુમેન્ટ તમે જણાવી શકો જે તમને હૃદયને સ્પર્શી ગયો હોય એવું કંઈ?
આમ તો એવી ઘણી બધી મોમેન્ટ્સ છે, પરંતુ ચલો હું તમને આ karyakar સુવર્ણ મહોત્સવમાં જ એ જે એક જે છે એ જણાવી દઉં. karyakar suvarna mahotsav દરમિયાન સમગ્ર વર્ષ દરમિયાન કાર્યકરો માટે વિવિધ આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હતું દિવ્ય સન્નિધિ પર્વ, જેમાં મહંત સ્વામી મહારાજની એવી ઈચ્છા હતી કે હું દરેક કાર્યકર સાથે એક ઇન્ડિવિજ્યુઅલ ફોટો પડાવું અને દરેક કાર્યકરો જે છે તો એમને હું વધાવું. તો એમનો જે અંતરનો ભાવ, આજે 91 વર્ષની ઉંમર છે અને 91 વર્ષની ઉંમરે પણ એક નાની નાની વસ્તુઓ માટે કાર્યકરોની કાળજી રાખવી એ ખરેખર અમને બહુ અહોભાવ પેદા કરે છે અને અમને ઇમોશનલ બનાવી દે છે, કારણ કે આટલું બધું કાર્યકરો માટે કોઈ ગુરુ વિચારતા હોય એવું શક્ય નથી દેખાતું.
તમે બાળકો સાથે સંકળાયેલા છો એટલા માટે મારે એ પણ પૂછવું છે, ગુજરાતનું ભાવિ તમે કઈ રીતના જોઈ રહ્યા છો? કારણ કે તમે સતત એમના ટચમાં છો એટલા માટે.
આજે ગુજરાતમાં આપણે એટલે વિશ્વમાં જોઈએ તો બાળ સમસ્યાઓ વધતી જતી દેખાય છે, પરંતુ બાળ પ્રવૃત્તિમાં જે મૂલ્યનિષ્ઠ સંસ્કારની અને શિક્ષણની વાત કરવામાં આવે છે તેનાથી જોતા એવું લાગે છે કે જો આનો વ્યાપ ધીરે ધીરે જેટલો પણ વધતો જશે તો તેનાથી આપણા જે સાંસ્કૃતિક મૂલ્યો જે છે એ જળવાતા રહેશે, એના મૂળ વધારે ઊંડા થતા જશે અને આપણું ભવિષ્ય વધારે ઉજ્જવળ બનશે. જ્યારે અબ્દુલ કલામ સ્વામીને મળ્યા હતા અને એમણે વિઝન 2020ની વાત કરી હતી, તેમાં અલગ અલગ 5 મુદ્દાઓની વાત કરી. એમાં છઠ્ઠો મુદ્દો પ્રમુખ સ્વામી મહારાજે ઉમેરાયો સ્પિરિચ્યુઆલિટી, આધ્યાત્મિકતા, અને તે અબ્દુલ કલામ સાહેબને ખૂબ સ્પર્શી ગઈ. તો આ જે આધ્યાત્મિકતા બાળકોની અંદર પ્રગટાવી, અધ્યાત્મ એટલે માત્ર ધર્મનું શિક્ષણ આપવું એવું નથી, પરંતુ આપણા જે સાંસ્કૃતિક મૂલ્યો છે તેનું બાળકના જીવનમાં વહન કરવું તે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, જે કદાચ આજે આપણને ક્યાંક ને ક્યાંક ઓછું થતું જોવા મળે છે. પરંતુ આ બાળ પ્રવૃત્તિ એને એટલા જ ખંતપૂર્વક આ કાર્યકરો તેને નિભાવી રહ્યા છે અને બાળકોમાં આ પ્રેરણા મૂલ્યો ચડાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.
જનરેશન ગેપની વાત કરું તો અત્યારની પરિસ્થિતિ મુજબ જોઈએ તો નૈતિક મૂલ્યો છે ધીરે ધીરે ઘટતા જાય છે. તમે જુઓ છો આદર નથી કરતા ને એવા બધા. તો આપણા જે સાંસ્કૃતિક વારસો છે એ જળવાઈ રહે, આપણા મૂલ્યો જળવાઈ રહે, એમના માટે આપ શું શીખવી રહ્યા છો બાળકોને?
આપણે તેના માટે આપણી જે પૌરાણિક કથાઓ છે, ઉપનિષદની જે બધી સ્ટોરી છે, ધ્રુવ છે, નચિકેતા છે, આરુણી છે, તો આ બધામાંથી આપણે તેને મૂલ્યો શીખવીએ. જેમ કે ધ્રુવ છે તો એકાગ્રતાનો ગુણ, સ્થિરતાનો ગુણ આપણે તેની અંદર ઇમ્પ્લાન્ટ કરવા માટે પ્રયત્ન કરીએ, કારણ કે બાળકો વાર્તા દ્વારા વધારે શીખે છે, એક્ટિવિટીઝ દ્વારા વધારે શીખે છે. તો આપણે બાળ સભાનું એવું જ આખું માળખું બનાવ્યું છે જે બાળક હસતા રમતા આ બધા મૂલ્યો જે છે એને શીખવે. જેમાં અમે એ પણ શીખવાડીએ કે ભાઈ તમારું એક હોમવર્ક છે કે તમારે માતા પિતાને પગે લાગવાનું છે. તો જેવો એ પગે લાગવાની શરૂઆત કરે છે તો આદર ભાવ ઓટોમેટિક એની અંદર જાગવા લાગે છે. અહીંયા જ્યારે આપણે સ્ટોરીઝ દ્વારા તેને બીજા બધા ઘણા બધા બાળકો છે જે માતા પિતાને આદર કરતા હોય તેના આપણે સ્ટોરીઝ જણાવીએ તો બીજા બાળકોને પ્રેરણા મળે છે કે હા, આપણે પણ આવું કરવું જોઈએ.
તમે માળખાની વાત કરી છે, સોરી વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, મને માળખું સમજાવી શકશો પ્લીઝ?
એકચ્યુઅલી અમે છે 5S ઉપર આખું સ્ટોરીઝ કરીએ છીએ. 5S એટલે સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વવિકાસ અને સંસ્કૃતિ. આ 5 મૂલ્યો જે છે, તો આપણે એક બાળ સભા હોય, 2 કલાકની આસપાસની બાળ સભા હોય, તો એની અંદર આપણે આમાંથી કોઈ એક વાત એની અંદર આવી જાય તેનો આપણે પ્રયત્ન કરતા હોય. દાખલા તરીકે ગુજરાતમાં માર્ચ એપ્રિલમાં બાળકોની એક્ઝામ આવતી હોય, તો જાન્યુઆરી મહિનાથી આપણે શિક્ષણ એના ઉપર વધારે ફોકસ કરતા હોઈએ, જેમાં વાંચનની રીત છે, યાદ રાખવાની રીત છે, કોન્સન્ટ્રેટ કેવી રીતે કરી શકાય, ડિસ્ટ્રેક્શન આપણી પાસે કયા કયા છે જેને આપણે એલિમિનેટ કરી શકીએ છીએ. તો બાળકોને તેની માહિતી આપવામાં આવતી જાય બાળ સભામાં, જેથી કરીને બાળકોને એ સપોર્ટ કે બાળક જે ભણી રહ્યો છે, પરંતુ ઘણીવાર બાળકોના અમુક પ્રશ્નોનું સમાધાન નથી થતું, એને યાદ નથી રહેતું. તો કેમ યાદ નથી રહેતું? કારણ કે ડિસ્ટ્રક્શન છે એટલે યાદ નથી રહેતું. તો અહીંયા જે છે બાળકોને એ પ્રશ્નનું સમાધાન આપવામાં આવે અને એક સપોર્ટ સિસ્ટમ ક્રિએટ કરવામાં આવે કે જેથી કરીને શિક્ષણમાં સપોર્ટ મળે. વેકેશન દરમિયાન અમે સ્વશિક્ષણ ઉપર વધારે ફોકસ કરીએ. સ્વશિક્ષણ એટલે સ્કિલ ડેવલપમેન્ટ, તો જેમાં અમે બાળ વિકાસ પર્વનું આયોજન કરતા હોઈએ, જેમાં અમે તેને સંગીત છે, એકપાત્ર અભિનય છે, પછી વક્તૃત્વ કળા છે, તો આ બધા આની અંદર કેવી રીતે ખીલે, કારણ કે બાળકને ખબર નથી કે મારી અંદર કઈ સ્કિલ પડેલી છે, પણ આવી બધી પ્રવૃત્તિમાં જ્યારે એંગેજ થાય છે ત્યારે એને ખબર પડવા લાગે છે કે ઓકે, હું આમાં કંઈક કરી શકું છું, એમાં એને રસ જાગે છે અને પછી એમાંથી આગળ વધવા લાગે છે. આજે મારા જીવનમાં પણ અમે આ બધી અધિવેશન, આ બધી સ્પર્ધામાં ભાગ લીધો ત્યારે મને પણ ખબર પડી કે ઓકે, આપણે આવું આવું સારું સારું કરી શકીએ. તો આજે હું જીપીએસસી અને ગવર્મેન્ટ પરીક્ષામાં પોલિટિકલ સાયન્સ ને બધું ભણાવું છું, તો હું આ બધો જ શ્રેય અને ક્રેડિટ જે છે, કોઈને સમજાવવાની કળા જે છે એ સંપૂર્ણ હું બાળ પ્રવૃત્તિને આપીશ કે આ બાળ પ્રવૃત્તિમાંથી હું શીખ્યો, હું તૈયાર થયો અને આજે જે કંઈ પણ હું ભણાવી રહ્યો છું બધાને અને જેટલું પણ મારી સફળતા છે, બધો શ્રેય આ બાળ પ્રવૃત્તિને જાય છે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
બાળ પ્રવૃત્તિનો તો આપણે વાત કરી, પણ કાર્યકર્તા મહોત્સવ વિશે આપનું શું કહેવું છે?
karyakar mahotsav, આ બાળ કાર્યકરો, બાલિકા કાર્યકરો વર્ષોથી આ પ્રવૃત્તિ કરી રહ્યા છે. બીજા ઘણા બધા કાર્યકરો છે. તમે જેમ વાત કરી કે 157 કરતા પણ વધારે બીએપીએસમાં પ્રવૃત્તિ ચાલી રહી છે. બધા જ પોતાનો પ્રાયોરિટી જે આપી રહ્યા છે એ આ સેવાને આપી રહ્યા છે કે સામાજિક સેવા જે કરવી છે તેને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે. એક ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા. તો આ સુવર્ણ મહોત્સવ એનું આયોજન છે જે અમારા ગુરુ હરિને વિચાર આવ્યો કે કાર્યકરો આટલા વર્ષે આ સમર્પણ ભાવથી સેવા કરે છે તો આપણે એમનું અભિવાદન કરવું. તો આવો વિચાર સૂઝવો એ જ બહુ મોટી બાબત છે. ત્યારથી જ કાર્યકરોનો ઉત્સાહ જે છે બમણો થઈ ગયો અને આજે તમે જોઈ રહ્યા છો કે આ સ્ટેડિયમમાં 1 લાખ કરતા પણ વધારે કાર્યકર્તાઓ ભેગા થશે અને આ અભિવાદન થશે, તો બધા જ કાર્યકરોનો ઉત્સાહ જે છે એ માય એવો નથી. આખા વર્ષ દરમિયાન આ વિવિધ કાર્યક્રમો થયા છે, જેમાં વિવિધ શિબિરો થઈ છે, જેમાં પિકનિક પણ થઈ છે અને કાર્યકરોને દરેક રીતે આ અભિવાદિત કરવામાં આવેલા છે. અને આજે આ ચરમસીમારૂપ આ છેલ્લો મહોત્સવ છે, જેમાં આ કાર્યકરો જે મંત્રમુગ્ધ બની રહેશે અને આ કાર્યકરોને એ થશે કે આપણા ગુરુએ આપણા માટે કેટલો મોટો વિચાર કર્યો.
Thank you so much હાર્દિકભાઈ, આપે તમામ માહિતી આપી. આ હતા કાર્યકર્તા હાર્દિકભાઈ કે જેમણે બાળ પ્રવૃત્તિ જે BAPSમાં ચાલે છે એની તમામ વિગતો આપી. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. આભાર.